સવારની સલામ, good morning, praise the Lord, hallelujah. પ્રભુનું વચન કહે છે કે તે તારા પગને ડગવા દેશે નહીં અને તારા રક્ષક ઊંઘી જનાર નથી. સર્વને માટે આનંદના સમાચાર છે. હાલેલુયા. કેમ કે જ્યારે તમે આ ઓડિયો સાંભળશો ત્યારે આ દિવસથી એક્ઝેક્ટ એક મહિના પછી તમે ક્રિસમસનો, નાતાલનો આનંદના પર્વની ઉજવણી કરતા હશો. Praise the Lord, hallelujah. અને ખરેખર પ્રભુની સ્તુતિ થાવ કે પ્રભુએ આપણને છેલ્લા 11 માસથી સંભાળ્યા છે. દરેક મહિનાના અઠવાડિયામાં, દરેક દિવસમાં, દરેક કલાકમાં, દરેક મિનિટમાં કે દરેક સેકન્ડમાં તેમણે આપણું રક્ષણ કર્યું છે, આપણા પગને ડગવા દીધા નથી. અને ઘણા માઠા સમાચાર સાંભળ્યા, અયોગ્ય અથવા ન ગમતી બાબતો બની, આકસ્મિક કોઈક બાબતો બની ગઈ, પણ દરેક સમયે પ્રભુ આપણી સાથે રહ્યા છે. ઘણીવાર જોબ જતી રહી, ઘણીવાર બિઝનેસ લોસ થયો, ઘણીવાર વાહનને નુકસાન થયું, ઘણીવાર વાહન બગડ્યું, ઘણીવાર ઘરમાં ખર્ચ આવી ગયો, ઘણીવાર માંદગી આવી ગઈ, ઘણીવાર મુસાફરીમાં મુશ્કેલીઓ પડી, ઘણીવાર પ્રિયજનો સાથે અથડામણ થઈ, પડોશી સાથે થઈ, કૌટુંબિક પ્રશ્નો ઉત્પન્ન થયા, પ્રિયજનને, વાલાઓને ગુમાવવા પડ્યા, ઘણાની છત્રછાયા ચાલી ગઈ, ઘણાને મદદ કરનાર હાથો ચાલ્યા ગયા અને ઘણી બધી એવી બાબતો બની કે જેને આપણે નકારી શકતા નથી. આપણે સ્વીકાર્યું, એમાંથી પસાર થયા, પણ તમે જુઓ કે આપણે પડ્યા નથી, નિરાશ થયા નથી. કેમ કે વચન કે છે, ન્યાયી માણસ સાત વાર પડશે પણ તે જમીન દોસ્ત થશે નહીં. અને એમ પ્રભુના વચન પ્રમાણે પ્રભુએ આપણને છેલ્લા 11 માસથી આપણને ઝાલી રાખ્યા છે. હાલેલુયા. અને લગભગ 5 દિવસ પછી આપણે ક્રિસમસના પર્વની શરૂઆત પણ કરવાના છે. વિશ્વાસ છે, જેમ વિશ્વાસ રાખીશું એ પ્રમાણે બનશે. ભલે આજે, અત્યારે, હમણાં, આ પળે, આ સમયે કોઈ જેવી પરિસ્થિતિ નથી, પણ આપણે ધીરજ રાખવાની છે, આજ્ઞા પાળવાની છે, પ્રભુ પર વિશ્વાસ રાખવાનો છે અને પ્રાર્થનામાં બનેલા રહેવાનું છે. દર વર્ષે મારી એ પ્રાર્થના હોય છે કે પ્રભુ, તમારા જન્મનો મહિનો જેમાં અમે એ દિવસ નક્કી કરીને અમે આનંદ કરીએ છીએ, એક એક દિવસની અમે ઉજવણી કરીએ છીએ, ત્યારે પૃથ્વી પર વસતા તમારા પર વિશ્વાસ કરનાર કોઈ વ્યક્તિ દુઃખી ના રહે, કોઈ ઘરમાં પ્રભુ તમારો આનંદ ન રહે, કોઈ ઘરમાં દુઃખ ના રહે, તમારો આનંદ હંમેશા રહે પ્રભુ. આનંદની વિરુદ્ધની સર્વ બાબતો દૂર થાય પ્રભુ પિતા. કોઈ ઘરમાં પ્રભુ તમારા આનંદથી કોઈ વંચિત ના રહે પ્રભુ. હાલેલુયા. આનંદ, આનંદ અને આનંદ રહે. બલકે રોજ દરરોજ અને આપણા જીવનના છેલ્લા દિવસ સુધી આપણે સર્વ વિશ્વાસી ભાઈ બહેનો જે તે ઉંમરમાં આપણે છે, એ ઉંમરમાં પ્રભુ આપણું રક્ષણ કરો, આપણી સંભાળ લો, આપણી કાળજી લો. જે કંઈ તમારી વિરુદ્ધમાં શેતાને યરીખોનો કોટ રચ્યો છે, બનાવ્યો છે, મારા હૃદયની પ્રાર્થના છે પ્રભુ, એને આજે તોડી નાખો. આજની સવાર એ સવાર જીવનભર યાદ રાખી શકાય, એક યાદગીરી રૂપે, એક સ્મરણા તરીકે અને આભાર સ્તુતિની યાદગીરી રૂપે આજની સવાર તમારા માટે બની જાય એ મારા હૃદયની પ્રાર્થના છે. તમે આનંદ કરો, પ્રભુમાં પુષ્કળ આનંદ કરો અને દુઃખ કોશો તમારાથી દૂર જાઓ. કન્ડિશન એક જ છે, પ્રભુની આજ્ઞાઓ પાળીએ, ધીરજ રાખીએ, શુદ્ધ અને પવિત્ર જીવન આપણે જીવીએ. હાલેલુયા. આ સમય આજના દિવસે તમારા માટે ગણના 6:24, 25, 26 બોલવા માંગુ છું. બહુ વચનમાં બોલવા માંગુ છું. લખ્યા આપણા સિંગલ વ્યક્તિગત છે એની જગ્યાએ કે યહોવા તમને આશીર્વાદ આપો ને તમારું રક્ષણ કરો. યહોવા પોતાનો મુખનો પ્રકાશ તમારા પર પાડો ને તમારા પર કૃપા કરો. યહોવા પોતાનું મુખ તમારા પર ઉઠાવો અને તમને શાંતિ આપો. અને જ્યારે તમે આ સાંભળો ત્યારે મારા માટે પણ આ જ શબ્દો તમે ઉચ્ચારજો કે પ્રભુ હજી વધારે સારી તંદુરસ્તી આપે, કામ કરવાની શક્તિ આપે, મિનિસ્ટ્રીની જરૂરિયાતો પ્રભુ પૂરી પાડે અને પ્રભુ કદી પડવા ના દે. Hallelujah, praise the Lord. પ્રભુનું કામ પૂરું થાય. હાલેલુયા. મારી પણ એ જ ઈચ્છા છે, જેમ પાઉલ કહે છે કે મેં મારી દોડ પૂરી કરી છે અને હું પ્રભુ પાસેથી એવું સાંભળું કે તું શાંતિમાં ઊંઘી જશે. Hallelujah, praise the Lord. પ્રભુ તમને પુષ્કળ આશીર્વાદ આપો, તમારા નોકરી, ધંધા, રોજગારને પણ આશીર્વાદ આપો. આપણે આશીર્વાદના બાળકો છે વાલા મિત્રો, એ કદી ના ભૂલીએ. માટે એકબીજાને માટે આશીર્વાદ જ ઉચ્ચારીએ. ગઈકાલના રવિવારે મારી પ્રભુના સેવક સાથે થોડા સમય પહેલા સંગીત વગાડવાની બાબતમાં થોડી ઘર્ષણ થઈ હતી. ખાસા ટાઈમથી, લગભગ 6-8 મહિનાથી. કાલે પાસ્ટર કમિટી હતી, છેલ્લી કમિટી હતી. મેં ઊભા થઈને એમની માફી માંગી, એમને ગળે વળગીને કહ્યું કે ક્ષમા કરજો અમારી ભૂલો. માફ કરતા પણ શીખીએ. Hallelujah, praise the Lord. જ્યાં જ્યાં આપણે જાણીએ છીએ કે આપણી ભૂલ છે એને સ્વીકારી લઈએ. ઘણીવાર એવી નાની નાની બાબતો આપણા મોટા મોટા આશીર્વાદો રોકી લેતી હોય છે.
Hallelujah, praise the Lord. પ્રભુની સ્તુતિ થાવ. આજે સવારમાં આપણે એકબીજાને માટે આશીર્વાદ ઉચ્ચારી શક્યા છે. એવું મોં આપ્યું, એવું મન આપ્યું, એવું હૃદય આપ્યું અને ફરીને એકવાર તમે દરેક સાંભળનારાઓ આશીર્વાદિત થાવ, આપણી મિનિસ્ટ્રી આશીર્વાદિત થાય અને તમારા દ્વારા મોકલેલા ઓડિયોઝ આશીર્વાદિત થાય. અને આપણે બધા જ્યારે પ્રભુમાં મળીશું પ્રભુની સમક્ષ, ત્યારે એક સુંદર શબ્દો સાંભળીએ, આવો મારા વિશ્વાસુ ચાકર, સેવક કે સેવિકા. Hallelujah, praise the lord. આવી એક નાની પ્રાર્થના સાથે દિવસમાં આગળ વધીએ. ભલા પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. આજે એક સુંદર સવાર તમે દેખાડી છે પ્રભુ. અમારા બિછાના પરથી તમે અમને સલામત ઉઠાડ્યા છે, તંદુરસ્ત ઉઠાડ્યા છે. તમારું પવિત્ર રૂડું નામ લેવાને માટે તમે અમને ઉઠાડ્યા છે પ્રભુ. અમે તમારો આભાર માનીએ છીએ પ્રભુ. અમે તમારી સ્તુતિ કરીએ છીએ પ્રભુ. અમે તમારી આરાધના કરીએ છીએ પ્રભુ. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. Thank you, Lord. તમારા ચરણોમાં નમી જઈએ છીએ ત્યારે પ્રભુ, 11 મહિનાઓમાં જે કંઈ અમે ભૂલો કરી છે, તમને ન ગમતી બાબતો કરી છે, માણસો પ્રભુ અમને માફ કરે કે ના કરે, પણ પ્રભુ તમે અમને માફ કરજો. પ્રભુ, તમે અમારા પર કૃપા રાખજો, દયા રાખજો. જેમ લખવામાં આવ્યું છે કે જો તમે અદલ ઇન્સાફ કરો તો કોઈ માણસ બચે નહીં પ્રભુ, એમ પ્રભુ અમારા પર દયા રાખજો અને અમે આગળના દિવસોમાં, મહિનાઓમાં આનંદ સાથે આગળ વધી શકીએ એવું થવા દો પ્રભુ. દરેક ઘરના જુદા જુદા પ્રશ્નો છે, દુઃખો છે, મુશ્કેલીઓ છે, ચિંતાઓ છે, જરૂરિયાતો છે પ્રભુ, યોજનાઓ છે પ્રભુ, વ્યક્તિગત અંગત તમારા લોકોની જરૂરિયાતો છે પ્રભુ. કૃપા કરો પ્રભુ, દયા કરો. જેમ અને જે પ્રમાણે તમારા લોકોને પ્રભુ તમારી સહાય મદદની જરૂર છે. ક્યાંક ન્યુરોનો છે, ક્યાંક ગેસ્ટ્રોલોજીસ્ટનો છે, ક્યાંક ગાયનેકનો પ્રોબ્લેમ છે, તો ક્યાંક પ્રભુ ઉંમરના લીધે પ્રશ્નો છે, ક્યાંક હૃદયનો છે, ક્યાંક કિડનીનો છે, ક્યાંક પથરીનો પ્રશ્ન છે, ક્યાંક આંખનો છે, કાનનો છે, ગળાનો છે, ફેફસાનો છે, પાંસળીનો છે પ્રભુ, ચામડીનો છે, હાડકાનો છે, જઠરનો છે, એપેન્ડિક્સ છે પ્રભુ પિતા, ગુપ્ત રોગો છે પ્રભુ પિતા, જાત જાતના કેન્સર છે પ્રભુ, લોહીના રોગો છે, શક્કરના રોગો છે, બ્લડ પ્રેશરના રોગો છે પ્રભુ, સેલ્સના રોગો છે પ્રભુ. કોઈ પદાર્થ વધી ગયો છે, કોઈ પદાર્થ ઓછો થઈ ગયો છે પ્રભુ. ચાલવા, ઉઠવા, બેસવામાં, સુવામાં તકલીફ છે. પાર્કિન્સન નામનો રોગ છે પ્રભુ. યાદશક્તિ પ્રભુ નબળી પડી ગઈ છે પ્રભુ. યાદ રહેતું નથી પ્રભુ. દવાઓનો લાંબા લાંબા કોર્સ પ્રભુ કરવા પડી રહ્યા છે. નાણાં પ્રભુ એ ખોટી જગ્યા પર જઈ રહ્યા છે પ્રભુ. મદદ કરો પ્રભુ, તમારા લોકોને તંદુરસ્ત કરો પ્રભુ. એ મેડિકલમાં પૈસા જાય એના કરતાં પ્રભુ તમારા લોકો માટે વપરાય, તમારા કામ માટે વપરાય, સુવાર્તા માટે વપરાય, સેવક સેવિકાઓ માટે કે તમારા સારા કામ માટે વપરાય પ્રભુ, કે બાળકો તેમના એને આનંદ કરે પ્રભુ, ખાઈ પીવે પ્રભુ તમારા બાળકો પ્રભુ, અને તમારો આભાર માને એના માટે વપરાય પ્રભુ, એવું તમે થવા દો પ્રભુ. દરેક અપ્રિય અને અયોગ્ય બાબતો સાંભળનારના ઘરોમાંથી, બોલનારના ઘરોમાંથી પ્રભુ ઈસુના નામમાં હંમેશાના માટે દૂર થઈ જાય એવી અમે પ્રાર્થના કરીએ છીએ. તમારું વચન કહે છે, હું તમને અનાથ મૂકીશ નહીં. જે અનાથ અનુભવી રહ્યા છે, પોતાને એકલા પડી ગયા છે, તમે તેમનો જમણો હાથ પકડજો પ્રભુ. વિધુર છે, વિધવા બહેન છે પ્રભુ, અનાથો છે પ્રભુ, મન બુદ્ધિના છે, માનસિક રોગો છે, વિકલાંગો છે પ્રભુ, તેઓની તમે કેર કરજો પ્રભુ. પ્રભુ, જેમ સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છા પૂરી થાય અને તમારું રાજ્ય વહેલું આવે. તમામ લડાઈ ઝઘડાઓ પ્રભુ દૂર થાય પ્રભુ. ફેમિલી કોર્ટ, પતિ પત્નીના લડાઈ ઝઘડા, ખોટા તુમ્મતો, એફઆઈઆર પ્રભુ, બધું જ તમે ખાલી કરજો પ્રભુ, અને નવેસરથી પ્રભુ બધું પુનઃસ્થાપિત થાય એવું તમે થવા દો પ્રભુ. હા અબા બાપ પ્રભુ, અમે પ્રાર્થના એવા લોકો માટે પણ કરીએ આ સમય દરમિયાન જેઓ અપ્રિય કારણોસર જેલમાં છે પ્રભુ, તેઓની પર તમે મુલાકાત લેજો, તેમના દુઃખને તમે સાંભળજો અને તમે તેમને ત્યાંથી છોડાવજો પ્રભુ. તમે છોડાવનાર ઈશ્વર છો, બચાવનાર ઈશ્વર છો, એવી અમે પ્રાર્થના કરીએ છીએ પ્રભુ.
દરેક સેવક અને સેવિકાઓની સેવાઓને તમે આશીર્વાદિત કરજો, તેમના ઘર કુટુંબનું તમે ભરણ પોષણ કરજો, વિદેશ જવાના રસ્તા ખુલ્લા કરજો, બિઝનેસને પ્રભુ તમે આશીર્વાદિત કરજો, જોબ આપજો, જોબ નથી તો પ્રભુ જોબ પૂરી પાડજો, આવકના રસ્તાને આશીર્વાદિત કરજો, લગ્નના આશીર્વાદ આપજો, બાળકધનનો આશીર્વાદ આપજો પ્રભુ. વિદેશમાં પ્રભુ આ જવા માટેના મોકળા રસ્તા તમે કરજો, રૂકાવટો દૂર કરજો પ્રભુ. અને પ્રભુ તમે ખાસ પ્રભુ એમને પ્રમોશન માટે પરીક્ષામાં કે ભણવાના માટેની પરીક્ષામાં પાસ કરજો. અમારી પણ સેવા પર તમે તમારી કૃપા દ્રષ્ટિ રાખજો. અને પ્રભુ, જે બે બાબતો અમે તમારી ચરણોમાં મૂકી છે પ્રભુ, એને અમે ખરેખર જોઈ શકીએ 2025માં પ્રભુ, એવું તમે થવા દેજો પ્રભુ. અને ખાસ પ્રાર્થના કરી છે, તમારી સેવિકાના ખેતરમાં જે લોકોએ પોતાના અવૈધ નામો ઉમેર્યા છે એને ખાલીજ કરીને લોક 18 પ્રમાણે એમના વાદી પાસેથી તેમને જીત અપાવજો. હમણાં સુધીમાં થયેલા પાપોને માફ કરજો. અને પ્રભુ, સાંજના સમયે ફરીવાર તમારું ભજન કરવા માટે તેડી લેવું જોઈએ માગતા પ્રભુ ઈસુમાં આટલું સાંભળો, દેવ બાપ માન્ય કરજો. આમીન, આમીન, આમીન.